इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર તાલુકાના નાનાવાડા ગામની દિકરી એ દિલ્હીના દરબારમાં ડંકો વગાડ્યો. પરેડમાં પહેલી હરોળમાં પ્રદર્શન કર્યું. ગામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. ડોળાસા કોડીનાર તાલુકાના નાનાવાડા ગામની અનુસૂચિત જાતિની હોનહાર દીકરી અને સીઆરપીએફ એકમની કોન્સ્ટેબલ કેડરની સદસ્ય સોસા અલ્પાબેન ગત દિલ્હી પરેડમાં પ્રથમ પંક્તિમાં ભાગ લઈ માનનીય વડાપ્રધાનનું પણ ધ્યાન ખેંચ્યું હતું. આજે અલ્પાબેન વતન કોડીનાર તાલુકાના નાનાવાડા ગામે આવ્યા ત્યારે ગામ લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ડોળાસા નજીકના નાનાવાડા ગામ દમુબેન અને વીરભણભાઈ ડાયાભાઈ સોસાની દીકરી સીઆરપીએફમાં 2 વર્ષ જોડાઈ છે, પણ દિલથી ફરજ બજાવવાની સાથે તનતોડ મહેનતથી સીઆરપીએફના અધિકારીઓનું ધ્યાન તેમના તરફ દોરાયું હતું. તાજેતરમાં 26મી જાન્યુઆરીની પરેડમાં ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીની જગ્યાએ કોન્સ્ટેબલ અલ્પાબેન સોસાને પ્રથમ હરોળની ફરજ સોંપવામાં આવી હતી. અલ્પાબેનને એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આ જવાબદારી મોટી હતી અને મારા કરતા મારા અધિકારીને વધુ ભરોસો હતો અને મને પ્રેરણા આપતા તેઓ એ પ્રથમ હરોળમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી કોડીનાર તાલુકો અને નાનાવાડા ગામનું નામ રોશન કર્યું હતું. તેઓએ તેમની આ સફળતા માટે માતા પિતાની પ્રેરણા હોવાનું જણાવ્યું હતું. આજે અલ્પાબેન વતન નાનાવાડા ગામે આવી પહોંચતા ગામલોકોએ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને પ્રત્યુત્તરમાં અલ્પાબેને નાનાવાડા ગામ સહિત તાલુકાભર નવી પેઢીની દીકરીઓ અને દીકરાઓને દેશની સેવા કાજે દેશમાં સૈન્યની કોઈપણ પાંખમાં જોડાવા આહવાન કર્યું હતું. તેઓએ સીઆરપીએફમાં જોડાઈ અત્યંત ખુશ હોવાની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટ અનિલ કાનાબાર.
નમસ્તે બધાને. પહેલાં તો તમે લોકો બધા પોતાનો કિંમતી સમય ફાળવીને મારા આ સન્માન માટે બધા અહીંયા ઉપસ્થિત થયા એ માટે પહેલાં તો બધાને ખૂબ ખૂબ અભિનંદન. સાચું કહું તો જેટલો ગર્વ મને નથી થયો એટલો તમારા બધાની આંખોમાં દેખાય છે, એ વસ્તુની વધારે ખુશી થાય છે. એટલું પ્રાઉડ ફીલ મને નથી થયું એટલું તમે લોકોને જોઈને મને થાય છે કે નહીં, મેં કંઈક કર્યું છે, એની ખુશી થાય છે.
અને દિલ્હી પરેડની વાત કરીએ તો બહુ મોટી વસ્તુ હે. સ્ટાર્ટિંગમાં પહેલાં ડર બી લાગતો હતો કે કેવી રીતે કરીશ, પણ સીઆરપીએફના ઓફિસર લોકોને, એ લોકોને મારા ઉપર બહુ ભરોસો હતો. એક ઇન્સ્પેક્ટર રેન્કની જગ્યાએ એક કોન્સ્ટેબલ રેન્કને ચલાવ્યો હે સીઆરપીએફે ફર્સ્ટ ટાઈમ, કે મારામાં કંઈક કાબિલિયત એ લોકોએ જોઈ કે આ કરશે કંઈક. એ લોકોએ એક કોન્સ્ટેબલ રેન્કને ચલાવ્યો હે એક ઇન્સ્પેક્ટરની જગ્યાએ, કે નહીં કંઈક કરશે એમ. એ લોકોએ મને 2 દિવસનો ટાઈમ આપ્યો. જે અમારા ઉપરના ઓફિસર હતા એ લોકોએ મને કીધું કે અલ્પા, તને હું 42 કલાકનો ટાઈમ આપું છું, તું કરીશ, મને ભરોસો છે. અને એ લોકોએ મારા ઉપર આટલો ભરોસો.